દરેક આશા, દરેક ભાવિકને મારી ઉગતા પ્રભાતની મેલડી. દરેકના જીવનમાં અંધારામ જજવાડા થાય, દરેકને સુખ પડે છે. મારી મેલડીની આશા છે મારા રોમ. તમે આશા મારી પાસે રાખતા હશો, હું મારા રોમ બહાર રાખીશ, મારા રોમ મારા શિવની સદા છે પટેલ. આ ભૂમિકાની પહોંચોની પૂરે સતત જમાવશે. આ મારી શિવની ગાદી, મારો રોમ, મારો શિવજી હાજર છે. અને શબ્દ ગુરુ જગતમાં પાલન ના કરું તો મારું મેલડીનું આ કળિયુગમાં ધૂણવું લાજન, કળિયુગમાં પૂજાવું લાજે ભાઈ. જો મારો શિવજી હાજર હશે, મારો રોમ મોર હશે, તમે મોક્ષ મળશે, આવું મારું મેલડી માતાનું કેવું છે. પટેલ, તમારા માટે હાજર છું. તમે જ્યાં યાદ કરો ત્યાં હાજર છું. તમારા મનમાં સાચા રંગથી, સાચા મનથી રટણ કરો તો એવું મેલડી માતા હાજર છું. તમારો વિશ્વાસ, તમારો ભરોસો હશે, તમે પોખશો તો જ ના પોખી વરો જગત મુક્તા બરબાદ થઈ જાય. ખાલી વાતો કરતી નથી, ખાલી શબ્દો હોંભળાય તમને હોંભળાવા, ખાલી હોંભળાવા ખાતર બોલતી નથી, પણ એક એક શબ્દ બોલી અને એક એક શબ્દનું પાલન કરનારી માતા. આ કળિયુગમાં મારો કોઈ આકાર નથી. આ કળિયુગમાં મારો ભલે કોઈ આકાર નથી, હું માતા નિરાકાર છું ભાઈ. પણ નિરાકાર રૂપે સાકાર રૂપે તમે ભક્તિ કરતા હશો. જો તમે સાકાર રૂપે ભક્તિ કરતા હશો, સાકાર રૂપે મળવા આવીશ. અને તમારો ભાવ છે કે માતાનો કોઈ આકાર નથી, તો આકાર વગર તમને ભેટી થઈશ. આવું મારો તમારો જેવો વિશ્વાસ છે અને તમારો જેવો ભાવ છે ત્યાંથી ઘડે ગઈ. તમારા જેવા હજારો ભક્તોના કંઈક કામ કર્યા, કંઈક કામ કરવાના બાકી હશે, કંઈક ના કર્યા. 2 કલાક 5 કલાક મારી આગળ આવીને બેઠા હશો, એનું પ્રમાણ મારો રોમ રાખશે, મારો શિવજી રાખશે, ઉગતા પ્રભાતની મેલડી રાખતા. હવારના પરમાં સૂર્ય ઉગાય, સૂર્ય ભેડી ઉગનારી માતા છું અને અસલ આ પેઢી પૂજાવનારી માતા. કોઈ સાધના વિદ્યા, કોઈ શબ્દ વિદ્યાથી જાગૃત થઈ નથી બેઠી, પણ અસલ ભક્તિથી અને ભાવથી અને વિશ્વાસથી ભક્તિ કરી એટલા હાજર છે. એટલે જ તમને આજ ભક્તિ શીખવાડવા આવીશ, એટલે જ તમને આજ કર્મ શીખવાડવા આવીશ અને તમને કર્મ શીખવાડી અને સાચા રસ્તે લાવવા, અધર્મના માર્ગ ત્યાગી અને ધર્મના માર્ગે લાવવા, એ મારો મેલડીનો. દરેકના ઘરમાંથી અરે નકારાત્મક ઉર્જા દૂર કરી દરેકના ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો વાસ કરાવો, દરેકના ઘરમાં દેવી શક્તિનો વાસ કરાવો અને દરેકને દેવ સુધી પહોંચાડવા એ મારો મેલડીનો ઉપદેશ છે. દુખાવા ગમે એવા હશે અને દુઃખ ગમે એવા હશે, મારાથી એવો વિશ્વાસ રાખજો, એવો ભાવ રાખજો. પટેલ, કદાચ 5-25 રૂપિયા ભાડું ખર્ચી આયા છો, ભલે કદાચ કોઈ અરે અરે કોઈ કદાચ 100 ગામથી આયા, કાં તો કોઈ 500 ગામથી આયા, કોઈ નજીકથી આયા, કોઈ દૂરથી આયા, જેવા ભાવથી આયા છો, દુનિયાએ કદાચ કદાચ તમને અરે ટકરાયા હશે, દુનિયાએ ટકરાયા હશે અને જગતમાં મારા ખોડે આવીને બેઠા હશો અને જગતમાં કદાચ જગતનું સુખ ના બતાવું તો ઉગતા પ્રભાત માતા વિશ્વાસ રાખજો.
હા મારી.
એક નહીં, ભરા એટલા રવિવાર આવજો તમારી સેવા કરવા.
હા મારી, હા મારી. મામા.
તમારાથી જેવા દુઃખ, અરે તમારા જેવા દુઃખ છે અને તમે હૃદયથી જે મોક્ષો નહીં બધું, પણ તમારી મન પવિત્ર હોવું જોઈએ, તમારી આત્મા પવિત્ર. એક દેવનો અને એક મનુષ્યનો કોઈ નેઠો હોતો નથી. દેવની ઓળખ તો તમારી આત્મા આવી હોય.
હા મારી.
તમારી ઓળખની, તમારા શરીરની, તમારા રૂપની મને જરૂર હોતી નથી. મારી ઓળખ સીધી તમારી આત્મા વાળી હોય અને તમારી આત્મા કલ્યાણકારી હોય ને તો તમારું જીવન કલ્યાણ કરતા હું પાછી પડું છું. મેલડી માતા જ્યાં જ્યાં બેઠી ત્યાં ત્યાં જ્યાં જ્યાં બેઠી છું, જેને જેને હાથા હૃદયથી ભક્તિ કરીએ છીએ એ જગ્યાના સ્થાન મારા ઊંચો હશે, એ જગ્યાની રોનક અલગ છે. આ કળિયુગમાં કદાચ ભલે કદાચ અમારા દીકરાના હૃદયે બેઠી હશું અને એની જીવના ટેરવે બોલતી હશું, અરે અવાજ ભલે મારા દીકરાનો હશે પણ શબ્દો મારા છે, એ મારા શબ્દોનું પાલન કરજો. મારો દીકરો નિમિત્ત છે, ચિઠ્ઠીનો ચાકર ખાલી નિમિત્ત દીકરા, એને નમવાની જરૂર નથી, એને પૂછવાની જરૂર નથી, ખાલી હૃદયથી ટંકો કરો ગોડા અને હું કોણે કોણ હોમરી અને તમારા ઘેર તમારા ઓગણે અને તમારા ઘેર આવી તમારા ઉમરે સુખના સમુદ્ર ના છલકાવું તો જગતનો ઉગતા પ્રભાત. રામ.
રામ મારી રામ.
દરેક દુઃખવાળા આવ્યા છે, દરેકે નાની મોટી તકલીફ લઈ દીકરા, તો છતાંય આ જગ્યા ઓછી, જગ્યા ઓછી પડે, દરેકને બેહવાની સુવિધા ઓછી પડે.
માં. ખરું મારી. હા મારી, હા મારી.
પણ પટેલ, જો શબ્દ મારો સમયની રાહ જોજો, ઘણી વાર કીધું, ફરી વાર કહું છું પટેલ, સમયની રાહ જોજો કે જે કરાવડ આવશે મારો રોમ કરાવડ આવશે.
માં. હા મારી.
આટલા ઉડી આવીએ છું તો આગળ પણ લઈ જઈશ, અધવચ્ચે કદી નહીં છોડું. આવું મારું મેલડી માતા મારો પાલવ જાડી હેડે આવશો અને કદી મેં તમારી બાવડી ઝાલી હશે અને બાવડી ઝાલી અને ગોડો કદાચ તમે મારા ખોડે અને મારા પાલવે બેઠા હશો તો જગતમાં તમને કદી ઊંધું ગાળવાનો કે અફસોસ થવાનો સમય આવવાની નથી.
ખરું ખરું મારી.
કદી
મા મા.
બોલબાલા કોની હોય? જે હાસા વ્યક્તિ હોય અને સતના માર્ગે ચાલતા હોય ને એની ખોટી બોલબાલા થાય ને હારી જાય. પણ કદાચ તમારે મારી પાસેથી સુખ લેવું હોય અને મારી પાસેથી સારું કરવું હોય, આ તમે આયા ને બધા કોઈ એમને આયા નથી. કંઈક કંઈક ના કંઈક અનુભવ કર્યા, કંઈક ના કંઈક ના કંઈક ના કંઈક દુઃખ મટ્યા, કંઈકની તકલીફો મટી, ત્યારે આગળ આવીને બેઠા છે. કંઈક દર રવિવારે આવતા હોય કે માતાજી અમારે તો મેટર ખુલી ગઈ, અમારે ઇતિહાસ પતી ગયો, તો છતાંય અમને દર રવિવારે આયા વગર ચાલતું નથી, તારા દર્શન કર્યા વગર મન માનતું નથી. આવા કેટલાય ભક્તો છે, એમને મારો રંગ લાગ્યો છે. દુનિયાનો રંગ ઉતરે, મારો રંગ ઉતરવા દઉં તો જગત મુક્તા બરબાદની મેલડી માતા.
મારે.
અને કદાચ મારા વિશ્વાએ બેઠા તમારો ખોડો તમારો હાથ નથી ખાલી મૂકવાનો.
દીકરીઓથી મોગાય તો ઘોડો પોથરી મોગજો અને દીકરાઓથી મોગાય તો બે હાથ જોડી ખોબો વારી મોગજો. જગતમાં તમારાથી લઈ જવાય અને તમારાથી મોગાય એવું મોગજો. અને તમારું મન પવિત્ર હશે, તમારી આત્મા પવિત્ર હશે તો આપવામાં કદી હું મેલડી માતા પાછી નહીં પડું. આવું મારું માતાનું કેવું છે ભાઈ. તમારી ડેલી ડેલી આવીને તમારી ખબરો લેનારી માતા છે. સંબંધ મારી હારે બધ્યો હશે પટેલ. સમય આવે, વેળા આવે અને મારો ભગવાન એવું કહે છે, મારો શિવજી એવું કહે છે કે તમારા ઘેર ધન દોલત રૂપિયા હોય અને માય મિલકત હોય તો દુનિયાના ના આવતા હોય તમારા ઘેર આવે. તમારા ઘેર બધું હોય, સુખ શાંતિ હોય તો બધા આવે, ના આવતા હોય એ જ આવે. પણ જે સમયે તમારું કોઈ ના હોય, કોઠીએ અન્ન ના હોય, તિજોરીએ ધન ના હોય પટેલ, પોણિયારે માટો મેલવાની વેટ ના હોય, લુગડું તમારું હગું ના હોય, એ દાડા યાદ કરજો. જો કદાચ ભોય તળિયેથી નીકળી અને તમારી અંબાર લેવા ના આવું તો ઉગતા પ્રભાતે મેલડી માતા મટી જાઉં. જાનો સમય કહેવાથી જાનો સમય બગાડવો નથી પટેલ, પણ મારો ભગવાન, મારો શિવજી એવું બતાવતો છે, મારો રોમ એવું બતાવતો છે, મારો શંકર એવું બતાવતો છે કે જે આયા છે દરેક દુઃખ વાળા દીકરા. અલગ અલગ કોઈની તકલીફો મટી તો કોક કોકને લઈને આવ્યું. એટલે આ ધીરે ધીરે વાયકા વધી ગઈ, ઠેર ઠેર દીકરા. આજ તો ઠીક છે, પણ આવનારા સમયમાં ખૂબ વધશે. કેમ કે અહીંયા નિસ્વાર્થ તમારી પાસે કોઈ મોગણી વગર, શ્રીફળ નહીં કે ચુંદડી નહીં કે નહીં 11 રૂપિયા કે નહીં 51 રૂપિયા, કોઈ જાતની મોગણી વગર તમારા અહીંયા લગાતાર તમારા જે કામ હોય, તમારા કાર્ય હોય, તમારા દુઃખ ટળવામાં આવે દીકરા. આવું મારું મેલડી માતાનું. એટલે દરેકનો ભાવ ચોટે દીકરા. જો મારો શિવજી બતાવતો હશે, મારો ભગવાન એવું કહેતો હશે પટેલ કે કદાચ કોઈ માયાના બાળકને લઈને આવી હોય અને દવાખાનામાંથી પાછળથી અને દવાખાનામાંથી આવી હોય અને એની માને એનું બાળક લઈને આવ્યું હોય, શું દવાખાનામાંથી લઈને આવ્યા છે ભાઈ?
દવાખાનામાં જઈને આવ્યા બેન તમે?
અહીંયા પહેલી વાર આવ્યા છે? અનુભવ કર્યો છે? અનુભવ તો હોય ને, પહેલી વાર આવ્યો.
કઈથી આવો? પહેલી વાર આયા, બીજી વાર આયા? પૂછો. બોલો બરાબર.
ગામ મીરાપુર, કાલોલ તાલુકાનો.
શી તકલીફ?
મારા છોરાને કાલે દવાખાને દાખલ કરવા હારું રાતે હાથ દવાખાના ફર્યો પણ દાખલ ના કર્યો, મને બરોડા બહાર કર્યો.
આ દવાખાના વાળા દાખલ ના કર્યો અને
ના કર્યો,
શું કીધું ડોક્ટરે?
મોટા દવાખાના આગળ લઈ જાઓ બરોડા એમને.
બરોડા લઈ ગયો કીધું.
ડોક્ટરે કીધું બહાર લઈ ગયો. તકલીફ શું?
એને શ્વાસ આવે છે બેન.
શ્વાસ આવે, શ્વાસ ઊંધો શ્વાસ આવે.
હા.
અચાનક તકલીફ થઈ.
હા.
તકલીફ થઈ કેમ કે જાણવા માટે એક શ્રદ્ધા રાખી કોકને રસ્તો બતાવ્યો, રસ્તા પર હેડાયા, દવાખાના જવાને બદલે સીધા મારા પારે આયા દીકરા. પણ એક વિશ્વાસ લઈને મારા સુધી આયા છો પટેલ. અને કદાચ બાળક એક બાળક એટલે ફૂલ, એક બાળક એટલે ફૂલ, જેને ફૂલ કહેવાય. અને જો મારા આગળ કે એને મૂક્યો છે જગતમાં કર્માવા દઉં તો મારું મેલડીનું નામ લાગે. તારું ઘઉંનું ગોદરું જોયું નથી, તારો ઘઉંનો છોડો જોયો નથી, પણ જો કદાચ આ દેવ દુઃખ હોય અને આ તકલીફ હોય તો અહીંથી ઘેર જા અને હોજી 6:20 થાય, તારું બાળક હેરતું ચાલતું થાય. આવું મારું મેલડી માતા.
કદાચ તારા ઘેર જતા પહેલા આગળ એક નદી આવે, આ નદી ઉતરે એટલે પહેલા શંકર ભગવાનનું મંદિર આવે. બોલશે, મજા આવશે હો.
હા હા આવે મારી.
જે હોય બતાવજે. પેલી નદી આવે, નદી ઉતરે એટલે શંકર ભગવાનનું મંદિર આવે, અને શંકર ભગવાનનું મંદિર આવે એટલે ઉપર હોમું પાછળના ભાગે તળાવ પડે દીકરા.
હા હા, ચાલો પડે.
અને તળાવ પડે અને તળાવની જમણી સાઈડ બધી ખુલ્લી જમીન આવી.
જમીન આવી.
જમીનની પાછળ એક ડુંગરો આવ્યો.
ડુંગરો આવ્યો.
ડુંગરાથી આગળ આવ્યો, વેધીને આવ્યા એટલે ગોમના આગળ ત્રણ રસ્તા પડ્યા અને ત્રણ રસ્તે ગયા એટલે ત્રણ રસ્તો, બે બે રસ્તા ગોમમાંથી અને એક રસ્તો બહાર નીકળે દીકરા.
હા, બરોબર.
ત્રણ રસ્તા ગોમમાંથી અંદર એટલે જમણી સાઈડ જોઈ એટલે હનુમાનજી મહારાજ મંદિર, હનુમાનજી મહારાજની આગળ રોમાપીરનું મંદિર.
હા હા હા, રામ ખરો.
ખરો. હા મારે હાચો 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 માં.
સાચું ખોટું? જો કદાચ મારો ભગવાન લોકેશન બતાવતો છે, તું પહેલી વાર આવ્યો તો છતાંય બાળક લઈને કદાચ તારી અરજી મેં મેલડીએ સ્વીકારી છે અને મારો શિવજી હાજર હશે, મેં બોલાવીએ છીએ પટેલ.
આમાં આમાં
અને કદાચ રોતા રોતા આવ્યા હસતા હસતા કાઢવા મારું મેલડીનું કામ છે.
બરોબર
ખરું મારે.
બરોબર
વાહ વાહ
જો કદાચ મેં મંદિરથી પાછી જતી છું અને મંદિરથી જમણી સાઈડ કરું એટલે પહેલા ત્રણ રસ્તે તો વધી ગયા, એટલે મંદિરથી આગળ ગયા 6 6 7 10 ડગલા ગયા, 10 ડગલા ગયા એટલે એક વડ પડે દીકરા.
બરોબર છે.
વાહ મારે ખરો.
વડ મોટો પડે વડ, અને વડની આગળ ગાગરો ચડાયેલી ગોમશીલાની માતા બેહાડેલી દીકરા.
સાચી વાત.
હા, બરોબર માતાજી, બરોબર.
આમાં ખરો. હાચો મારે હાચો.
અને કદાચ અહીંથી આગળ જઈએ એટલે પહેલી પંચાયત આવે અને પંચાયત જઈએ એટલે રે પંચાયત જઈએ એટલે પંચાયત પડે અને પંચાયત થી આગળ જઈએ એટલે 1 2 3 3 4 6 6 6 ઈ પંચાયત થી જમણી સાઈડ સ્કૂલ પડે દીકરા. નાના બાળકો ભણાવવાની સ્કૂલ પડે અને સ્કૂલ પડે અને સ્કૂલ થી આગળ જઈએ એટલે 1 2 3 4 5 6 7 મકાન છોડી દઈએ અને એક પાછો રસ્તો પડે.
બરોબર છે માતા.
7 મકાન છોડી દઈએ એટલે સીધો સીધો એક ગેલેરી રસ્તો પડે અને
હા મારે
બરોબર બરોબર.
રસ્તો તારા ઘેર જાય.
હા, બરોબર છે માતાજી.
ખરો.
આગળના 4 મકાન છોડી દીધા એટલે પાંચમા નંબરનું તારું ઘર પડે અને તારા ઘેર જતા પેલા એક લેબડો અને બે લેબડા, બે લેબડામાંથી એક લેબડો કાપી નાખો, એક લેબડો ઊભું હોય.
બરોબર માતાજી. બરોબર. હા, બરોબર.
આવું મેલડી માતા બોલું.
હા મારે.
તો પાછળ ફરીને આવું તો 5 મકાનોની લાઈન છે તમારી.
બરોબર.
5 મકાન લાઈન પાછળ એક કૂવો છે
કૂવો છે.
આમાં
અને કૂવાથી જમણી સાઈડ એક નવો બોર કરાયો.
બોર કરાયો.
બોરમાં પાણી નહીં આવ્યું.
કોઈ નહીં.
હાચો મારે ખરો.
ઓછું પકડાયું માતાજી.
માં
હે,
પકડાયું નહીં બરોબર.
હા મારે.
બોરમાં પાણી આવ્યું?
ના નહીં આવ્યું મારે.
આવ્યો પણ ઓછો આવ્યો.
આવ્યું પણ ઓછું આવ્યું, બિલકુલ કોમ લાગે એવું નથી.
બરોબર. ના, 305 ફૂટ કર્યો છે બોર.
વાહ વાહ
તો કદાચ હું બધો એરિયો પાછી ફરી પાછી આવ્યો છું એટલે આગળ આવું એટલે આગળ પાછું હેડપંપ પડી અને હેડપંપમાં પાણી ચાલુ છે, ઉપર કાટ આવી ગયો છે.
હા, એટલે ચાલુ છે. બરોબર છે.
સાચું.
સાચું.
અને જો કદાચ એ જગ્યા પર હું માતા હાજર છું, મારો શિવજી બતાવતો છે, તારા ઘર જૂના, જૂના ઘર, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા પછી વધારે દુખી થયા અને આ તકલીફ વ્યસન કોણ કરે ઘરમાં?
બરોબર. દુખી થયા. વ્યસન તો કોઈ નહીં કરતા.
દારૂ કોણ પીવે? દારૂ બારૂ કોઈ કરે?
દારૂ મારા પપ્પા.
કોણ પીવે? પીવે
ઘર તો ઘર જ કહેવાય કે.
માં.
અને તમે વ્યસન કરો ખરા?
તમે જાતે પીવો?
હું કરતેલો પણ બંધ કરી દીધું માતાજી.
કેટલા સમયથી?
લગભગ 2-3 મહિના થઈ ગયા.
2-3 મહિના. આ શું બોલો છો?
હા, સાચું.
અરે રે,
હજુ બોલજો જોવે માતા તો ઈ આયો હોય બે ત્રણ વખત.
નહીં દીકરા.
તમે ઓખો પર પોઠી બાંધી રાખી હોય, હું માતા બાંધી રાખતી નથી.
ખરું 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 મારી.
અરે કદાચ દીકરા લઈને આવ્યો હોય અને દીકરો કદાચ એની જીવની જોખમ પર બેઠો હોય પટેલ, અને હું બતાવું ખાલી ઘેર જઈને રસ્તો કરે અને તારા ઘરમાં જઈએ એટલે ઘરની આગળ રેતીનો ઢગલો પડ્યો છે.
આમાં
હા,
આ રેતીના ઢગલાથી આગળ જઈએ એટલે એક બે અને તારું જૂનું એક બાજુ કાચું મકાન, એક બાજુ પાકું મકાન.
પાકું મારું જ કરેલું છે, પાયામાંથી કાલું છે મારે પેલી બાજુ.
સાચી વાત મારી.
અને પાછું કાચું મકાન
હા, કાચું છે, પાકું આમ સણતર કરેલું છે પણ નળિયા ચડાવેલા છે.
આમાં
એ જ તો કહીશ,
હા
હા મારી.
નારે વાળું મકાન અને બે એનાથી આગળ જઈએ એટલે બે મકાન કાચા માટીના.
હા, પાકું
સાચું ખોટું?
બરાબર માં, સાચું મારી.
પાકું.
અને જો તારી જગ્યા પર બેઠી એ જગ્યા પર આ તો મૂળ દીકરીઓ છે ગોડા, તો ભૂલ કહેવાય પટેલ.
આમાં
વિશ્વાસ શ્રદ્ધા રાખજે, તારો વાવશ્ર મટી જશે. ઘેર જઈ અને ઘેર જઈ ગોડા બીજું કઈ નહીં, પણ એક ઘરમાં મહાકાળી માનો ફોટો છે.
ફોટો છે. હા,
આમાં
મહાકાળી માનો ફોટો પડ્યો, મહાકાળી માતાનો ફોટો પડ્યો. મહાકાળી માતા તમારા કળનો દીવો થાય. આગળ જોયું એટલે મેલડી ગોર ગોર ઓટા મારે દીકરા, મેલડી ઓટા મારે.
હા
એક બાજુ જમણી સાઈડ એક કોકનું ઘર પડી ગયેલું દીકરા. ઘર કોનું પડી ગયેલું ભાઈ પટેલ?
એ અમારા બાજુના કાકાનું.
ઘર પડ્યું.
આમાં
અરે કે ઘર પર ઘર તો પડ્યું, પણ ઘર પડી આ કોકની દીકરી દટાઈ ગયેલી.
છોકરી મોટી મોટી હોય ઘરમાં નહીં પણ દીકરી
આ દીકરી કોની મરી ગયેલી? કુવાસી દીકરી.
તો છોરી મરી ગઈ ને
મરી ગયેલી ખરી, પણ ભાઈ નથી દટાઈ ગયેલી.
નહીં તો મરી ગયેલી ખરી.
હા, મરી ગયેલી ખરી.
આમાં મરી ગઈ.
એ બાજુવાળા.
પણ મકાન વાળું તો હોચ્યો એ દીકરી તો લાગે, પણ મકાન વાળું લાગે છે તમને પટેલ.
આમાં
તમારા 1 2 3 4 ભાઈનું કુટુંબ લાગે, ચાર ભાઈનો પરિવાર લાગે, ચારમાંથી એકનું નિર્વાણ જીવન ત્રણ દાદાનો વસ્તાર કહેવાય. તમારા ચાર દાદા હતા અને ચારમાંથી 5 ને 4 9 ઘર થાય તમારા.
હા, ચાર દાદા.
અને નવે ઘરની વસ્તી નવે ઘર દુખી થઈ ગયા.
આમાં
સાચું ખોટું? જો આટલા વળી આવ્યો તો આ ઓટલી કોના ઘેર છે?
સાચી વાત.
એમની ઓટલી કોના ઘેર છે?
અમારે જ ઘેર છે.
ઘરમાં હા.
હા મારી. માં
હવે આ જો છે ને, હું માતા પાછળ નીકળી ને એટલે આગળ ને 2 3 4 6 પતરા છે, પતરા મારેલા છે પતરા.
છે હા મારી
મારેલા છે. હા,
અને એ પતરા આગળ ને એ પતરા આગળ હું માતાજી ને એટલે 2 4 અને બે લોખંડની પાઇપો છે, બે લાકડાની પાઇપો છે.
ખરું. લોખંડની પાઇપ બે લાકડાના ટેકા ઉભા કરેલા છે.
મારા કાકાને
તમારી સબળી સાઈડ.
હા હા મારી.
હવે ઈ આગળ છે ને આ બાજુ આવીને લેબડો તારા ઘરમાં લાઈટ નો થોભલો નહીં, લાઈટ નો
હા, થોભલો છે.
એમાં
થોભલો અને ઊંચી ટેકરી, ટેકરી ટેકરી નહીં, ટેકરી આગળ ટેકરી કરેલી ટેકરી.
હા હા,
આમાં
ભાઈ હવે ત્યાં ને ત્યાં ગોગા મહારાજ બેઠા છે અને રાબડાવાળી જગ્યા ઠંડી રાબડા.
બરાબર છે. હા, છે છે.
માં
અને એ ગોગા મહારાજ કહે કે બે વાર તમને ઘરમાંથી મારી નાખ્યા.
હા, હમણાં વચ્ચે પડ્યા છે પણ નહીં માર્યા.
ના પેલા મારા ગયા.
પહેલા મરાઈ ગયા છે પણ હમણાં નહીં માર્યા.
માં માં
બે વાર તો ગુના કર્યા, તમે ના કર્યા તો બાપે કર્યો, બાપનું કરેલું દીકરો ભોગવે. કર્મ હોય કે પછી ગુનો હોય કે દેવ દુઃખ હોય, ગમે તે હોય પટેલ.
અમે 10 થી 15 દાડા ઘરમાં રાખ્યા પણ કશું નુકસાન નહીં કર્યું, કશું માર્યું નહીં.
એ જગ્યા રાબડાવાળી મૂર્તિ ગોગાના ગુના ગોગાના કારણે તમારા બે કોમ કરતા નથી. અને પાછા મેલો આ બોકડા બોકડા કોણ કાપે છે?
ઘરે અમારે ઘરે કાપે છે.
આ તો છે ને આ ઓટલી ઓટલી હારું કાપવાનું, ઓટલી વાળી માતાઓ કાપવાનું, જો કોક બીજો પાછા એને પૂછો કે નહીં?
પૂછીએ ને.
હે, પાણી લાવજો પટેલ. અને જો કદાચ જોકો પૂછતા હોય, એ ઘરની માતાઓનું મેલું વાળતા હોય, તમારી ઘરની માતાઓનું 12 મહિને આલ દેતા હોય ને, તો આ તમારી ઘરની માતા કેમ તમારા રખોપા કરે? એ તો આ ઘરની માતા કેમ વારે નહીં ચડતી? કેમ કે ઘરની માતા તમે બોકડા કુકડા આલી ઘરની માતાનું શેઠ લૂંટી કાઢી. કોને લૂંટ્યું? ધરતીના ધણી ગોગા મહારાજે ઘેર જઈને ગોગા મહારાજનું ખાલી છૂટું નિવેદ કર આજ ના આજ પટેલ. અરે 84 ખાતાની મેળવીને ઘરની વાર ઊભી કરો અને તમારી ઘરની માં દીવો કરી પ્રાર્થના કરો કે માં જે ગુના છે આજ સ્વીકાર લઈશ, ગુના જે છે માં બતાવશે કરીશું. આ ઊભો ધરી અને વ્યવહાર કરવા માટે તૈયાર થઈ જાય દીકરા. આઈનું એનું નહીં, એનું પાણી નહીં જોઈએ મારે.
લેવા ગયા હાલ આયા મારી.
આઈનું ભાઈ ગ્લાસ એનો રાખવાનો વધો નહીં, પણ પાણી મારું પીવરાય.
ગ્લાસ ખાલી કરી નાખો. લો, આમાં લાવો આપણે.
અરે રે, જો તારા દીકરાની દુઃખ મટાવી તકલીફ મટાવી હોય તો ખાલી ઘરની બહાર મશાણી મેલડીની બે અગરબત્તી ચાલુ કરો, તળિયાના ગોગા મહારાજને પ્રાર્થના કરો અને ખાલી એક મોનતા રાખીને જા પટેલ, બીજું કઈ કહેતી નથી. પણ હોજે 6 વાગતા પહેલા 6 થી હાથ થાય નહીં અને દીકરો બેઠો થવો જોઈએ. આવું મારું મેલડી માતા
જય માતાજી, જય મા મારી.
બીજી વિશ્વા રાખી, શ્રદ્ધા રાખી. પણ
હાથ દવાખાના લઈને પડે મારા છોકરાને ખાલી હોય ચડાવે, કેસ કરે, પછી પૈસા લઈ લે પછી
આને તો દેવદુખ કહેવાય. જો હાથ હાથ દવાખાના ફરવા છતાં ડોક્ટરો ના પડી દેતા હોય તો એને ભયંકર દેવદુખ કહેવાય. પણ એ ઘેર જઈને તમે નમી પડો, કગરી પડો તો એ દેવ તમારું માફ કરે. પણ એ ગુના બક્ષિત થવા જોઈએ. એ ગુના તમારે, અરે રે, એક આ એક ગુના તમારે જાતે અપનાવી લેવા પડે દીકરા કે માં હા ભૂલ કરી, ભા આજથી નહીં થાય.
સિવિલમાં ગયા, સિવિલમાંથી પણ કાઢી મૂક્યા અમને. બરોડા જેવું કે મારો આ અમે જોઈએ ને એટલે કઈ ગયા.
ભલે હા વિશ્વાસ રાખજે, તારો ખોડો અંબરને મારા મેલડી રાખે. જો કદાચ કોઈ મા બાપ આયા હોય અને મા બાપ તો આયા હોય પણ એક એવી વિશ્વાસ લઈને આયા હોય કે માં મારો દીકરો ઓધળો થઈ ગયો, દેખતો નથી ઓખેથી.
છે કોઈ આવું આંખે ના દેખાતું હોય? તમે કઈથી આયા તમે?
જય માતાજી.
બોલ દો, ઊંચું રાખી બોલો ભાઈ, નામ બોલો તમારું.
સંતરામપુરથી આવું, નાના નટવા ગામ.
શું થયું દીકરાને?
આંખે દેખાતું નથી માતાજી.
કેટલા સમયથી?
એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ. અચાનક દેખાતું બંધ થઈ ગયું,
હા, અચાનક.
બિલકુલ દેખાય નહીં.
હાજી, પહેલી વાર છે.
અહીંયા પહેલી વાર આયા? જો કદાચ પહેલી વાર આયા, તમારો બોલાવો મેં વેલડીએ કર્યો છે. એમાં કદાચ ભક્તો હજાર હશે, હજારો તમને ઊભા કરીને માતાએ બોલાયા છે તો દુઃખ મટવાનું છે એટલે બોલાયા છે.
માં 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 માં.
અને મારાથી મટાડવાનું હશે, મારાથી થવાનું છે તોય બોલાવીશ. ખોટા રિપોર્ટ કાઢી આલું નહીં કદી પાછું.
પણ કદાચ જો આને દવાખાના કેટલા ભર્યા?
બહુ ફર્યો માતાજી, બહુ ફર્યો.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ના પાડી દીધી.
ના પાડી. હવે નહીં દેખે પટેલ. આને શું કહેવાય? આવા આટલી ઉંમરમાં વધાપો આવે ખરો? હે હે ભાઈ, એટલું શરીર એનું હસ્તપુષ્ટ છે દીકરા. દીકરો વ્યવસ્થિત છે. એની આંખોમાં નજર નાખો તો આંખોની કીકી બરાબર છે, આંખો એ બરાબર છે, તો વધાપો આવ્યો કેમ? આને ભયંકર દેવ દુઃખ કહેવાય. આવું મારું મેલડી માતા.
હા માં માં માં.
તો કદાચ મારો શિવજી બતાવતો છે, મારો રોમ બતાવતો છે પટેલ, મારો મેલડીનો ભગવાન કહેતો છે, આનું મેલડી માતા ભારતીય છું અને મારો શિવજી એવું કહેતો છે પટેલ, એક મહિનો ને એકવી દાડા થાય અને તારો દીકરો બે વખતે દેખતો થાય પટેલ, તો હું માતા હું ગમે એટલું કરવાનું તારે. જો દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા, દુનિયાના ડોક્ટરે ના પાડી હશે કે હવે મારાથી નહીં થાય પટેલ, હું કહું છું, પણ એક દીકરા માટે મા બાપ બે બે તારો શું થાય?
જરૂર માં.
દીકરો થાય કે પટેલ? આ મા બાપના સંતાનની કેટલી વેદના હોય, મા બાપના જ પડેલી હોય, એક બાળકની એક દીકરાની મા બાપના જ પડેલી હોય, એના સિવાય કોઈને પડેલી નહીં હોય. પણ જગતમાં રોતા આયા છો પટેલ, મહિના પછી હસતા ના લાવું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી.
હા માં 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 માં.
આવા તો આ તારો દીકરો તો ખાલી વરાથી દેખતો નહીં, મેં તો જન્મથી ના દેખતો ને એવો દેખતા કર્યા છે. દાખલા પુરાવા પડ્યા, આવા દાખલા પુરાવા અહીંયા જ પડ્યા છે પટેલ, કે જે જન્મથી ઓક ના હોય એવા કેટલાય અહીંયા આવીને કેટલાય નતો ચાલતા એવા ચાલતા થયા છે. કંઈકની મનોકામના, કંઈકની ઈચ્છા પૂરી થઈ છે, પણ જો આ ગુનો મોટો હોય અને આંખમાં ઓધાપો નાખે ને તો ગોગા મહારાજ સિવાય કોઈ નાખે નહીં. જગતના ભુવા બતાવે નહીં દીકરા.
હા માં.
ઓખનું અજવાળું છીની લે અને ઓખનું કદાચ રોશની છીનવી લે ને તો તળિયાનો નાગ તારી જગ્યા એક બે બે ગોમ થાય, તારા બે ગોમ થાય.
હા માં, હા માં.
અહીંયા આવીને તમારા દાદા વસ્યા, તમારા મારો શબ્દનો સીધો સવાલ આલજે. અહીંયા આવીને તમારા બે ગોમ થયા અને તમારું કુટુંબ બે ગોમમાં વેચાયેલું છે.
હા માં, હા.
આ તારું કુટુંબ બે ગોમમાં વેચાયેલું તો ખરું, પણ મારો ભગવાન એવું કે બે બે ચાર ભાઈનો પરિવાર, ચારમાંથી બે ભાઈનો પરિવાર આવીને બે ભાઈનો પરિવાર ત્યાં, અને કદાચ બે ભાઈના પરિવારમાંથી ચાર ડોહાનો વસ્તાર થયો છે, ચાર ડોહાના વસ્તારમાંથી એક ડોહાનો નખો જોઈને ત્રણ ભાઈનો વસ્તાર રહ્યો, ત્રણ ભાઈના વસ્તારમાં 13 ઘરની વસ્તી થાય તારી.
હા માં, હા.
આવું મારું મેલડી માતાનું.
હા માં, હા માં. સાચું સાચું સાચું.
અને તેરે ઘરની વસ્તી હું માતા ગુણે ગુણે ભરતી છું અને મારો શિવજી બતાવતો છે, મારો રોમ બતાવતો છે પટેલ, જો આ દીકરાનો વધાપો આવ્યું છે, એક બે ત્રણ વાર તારી જગ્યા ઘરની બદલાઈ.
હા, ત્રણ વાર. હા માં.
બધાને બે વાર બદલાય પણ તમારે ત્રણ વાર બદલાઈ.
ત્રણ ત્રણ.
અને વધારે ને વધારે આ જગ્યા પર આવ્યા પછી નવા ઘર કર્યા પછી વધારે દુખી થયા.
હાજી, હા માં.
હાચું ખોટું પટેલ?
સાચું સાચું.
વધારે ના વધારે 7 વર્ષથી એટલા દુખી થયા તો પૈસો લાવો, પૈસો ટકતો નહીં, બહાર લાવવા તે જતા રહો, ઘરમાં તકલીફો ચાલુ ચાલુ.
હા માં.
પટેલ, એક હાજુ થાય તો બીજું મોંધું થાય, અને આવી આવી અનેક તકલીફ. અને આ 12 મહિનાથી દીકરાને કશું બાકી રાખ્યું નહીં.
હા માં.
દોરાય બોધાયા, હજુ બોધેલા જ પડ્યા છે.
બુહાઈ કરાવડાય ને વારંવાર કરાવડાય ને બધું કરાયું અને ઘેર ચોકીઓ મારેલી છે. ઊંઝો છે.
હા, પેપડો તો છે માં.
અને પેપડાવાળી જગ્યા પર દેવ તારું મારું મેલડી માતાનું કેવું છે. અને એ જગ્યા કુવારી તારો જુદો કરાતો અને એ ઘરમાંથી સાપ કોને મારેલો ભાઈ?
હા, માર્યો તો.
એ જગ્યા રાફડાવાળી વાળી જગ્યા છે, મહારાજની જગ્યા છે. બે ચાર જગ્યા ગોગા મહારાજ નો ખાલી ખાલી મહારાજને પ્રાર્થના કરો. મહાકાળી માતા જાણો છો કે નહીં? કાળકા માતાની ખબર નહીં તમને? મહાકાળી માતા
કોઈ ખબર ખરી મહાકાળી માતાની?
માતા દીવા અગરબત્તી કરસ, ઘરમાં કરસ, ખાલી ઘરની માર વસાણી બેણી અગરબત્તી, શિકુતરમાની અગરબત્તી ચાર અને ગોગા મહારાજ લગાતાર અને કુળદેવી યાદ કર, બે અગરબત્તી મહાકાળી માતાની ચાલુ કર.
હા હા.
એક મહિનો ની એક બી દાડા થાય, તારો દીકરો દીકરો થાય તો જ આવવાનું, બાકી આવવાનું નહીં. આવું મારું મેલડી માતાનું કેવું.
ના ના માતાજી,
પણ ઘરમાં કઈ બી વાપરતા હોય તો આજથી બંધ.
અમે બંધ જ છે માતાજી મારે તો.
આ તો તમે કરતા હોય ના કરતા, પણ મારી કહેવાની ફરજ છે.
હાજી હાજી,
જા ભાઈ પટેલ, જો મારા આશીર્વાદ રહેશે, મારો શિવી કરશે, મારો રોમ કરશે. અને આટલું દેવનું ચાલુ કરો અને દેવનું કરશો તો જ રિઝલ્ટ મળશે.
જરૂર જરૂર.
આવું મારું મેલડી માતાનું કેવું છે.
માતાજી, મારે ઘરે જે મારે જે માતાજીની સેવા કરું છું, મેં મંદિરે બનાવ્યું છે, વાસ્તુ પૂજન બધું જ વ્યવસ્થિત કર્યું, એ કેવું છે?
એ બધું સારું હોત તો આજ આ બધી આવી પરિસ્થિતિ આવત નહીં.
હા, એમ કહું છું. હા,
એ બધા રાજી હોત તો તમારા માથે હાથ હોય તો અહીં સુધી આવું ના પડોત.
ભલે.
આગળવાળાની ટેકરી જોવી ના પડોત કે દોરા ના વધવા પડાત. હું દરેકને કહું છું,
બોલીએ મેલડી માત કી જય.
પણ મારા બતાવેલા રસ્તા પર હેડ પટેલ, મારું બોલેલું કદી હેડે નહીં થાય. આવું મારું મેલડી માતાનું કેવું છે ભાઈ.
આમાં માનતા લઈ લો અંદર.
જાઓ મારા આશીર્વાદ. એ જગ્યા પર રહેણી કેણી મર્યાદા ના પાડી હોય તો એ મહારાજ ક્યારે માફ કરે? માતાજી માફ કરે, નિવેદ પોણી કરો, કગર વગર કરો, ધૂમ ધુમાડો કરો એટલે, પણ મહારાજ ક્યારે ના કરે. એ વાર લાગે થોડી. કેટલા ચણ નાખો. રોજ સવારે ઉઠી, રોજ સવારે ઉઠી દીકરા માટે જે ગુનો થયો છે મહારાજના સાપ કોને મારેલો ઘરમાંથી?
મારી જાતમાં આગળ માર્યો ખબર નથી.
પહેલા ગુના થયા, ઘરમાં બધું વાપરતા બિલકુલ પહેલાથી નહીં.
ના, નથી. આ ના, પહેલા વાપરતા હતા.
પેલા હાઈ તોને ગોંડા
અહીંયા આયા પછી બંધ કરી દીધું.
હા, 3 મહિનાથી.
આયા પછી બંધ થયું હોય, પણ તમે જે ઘેર ગુના કર્યા પહેલાના ગુનો ઓછો આજ મટી જાય ભાઈ.
આમાં.
પાપ આસ કર્યું હોય શું કાલ મટી જાય ખરું? એ તો તમે જ્યાં સુધી એની ભરપાઈ ના કરો ત્યાં સુધી ઊભું જ રહે. નજીક લાવીને
પ્રભુ,
માનતાઓ માટે ઊભા કરી
ઓ પ્રભુ, આ પેનો માંથી લઈને લાવી દો ને મને.
જેનું માનતા પૂરી થઈ હોય, માનતા સ્વીકારવા માટે જે લાઈનમાં.
પરીક્ષા છે પોલીસ.